સિહોર શહેરમાં બપોરના સમયે વરસાદી માહોલ જોવા મળ્યો. સિહોર શહેરમાં અમુક વિસ્તારોમાં વીજ પુરવઠો બંધ હોય ગરમી અને બફારાને લઈને ત્રાહિમામ થયેલ. આજ રોજ બપોરના બે કલાકે હળવા વરસાદી છાંટાને લઈ ગરમી બફારાને લઈ ઠંડક પડી હતી. ધીમી ધારે વરસાદી છાંટા પડતા એક સપ્તાહ બાદ સંતાકૂકડી રમતું હોય તેમ બે દિવસથી વાદળા કાળા ઘટને લઈ વરસાદના એંધાણ થયા હતા, પણ હજી મન મૂકીને કેમ વરસાદનો હેત નથી વરસતો?
ઘરે ન હોય, શું કહેવાય? તમારે આમથી આવે ને.
બબ્બેના બંડલ છે કે પાંચના છે? બબ્બેના પાંચના છે. લાઈટ આવે ને ભાઈ, પ્રોગ્રામમાં બે હાથું નથી.
એમાં લઈ લઈએ.
ના ના,
રાઉન્ડ લઈ લઈએ.
આપણે છે ને છેલ્લે ઓલા
રાઉન્ડ ભાઈ છે.
કીધું મેં એને કે મોકલા.
રહી ગયો. હવે ઓલી પડે છે.
કાંઈ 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 વાંધો નહીં. હાજી હાજી. વરસાદ ન લગતો, જૈન લખજો આના પાછું ધોધમાર ન લગતા, આને જૈન કહેવાય. સોનું વર્ષે સોનું. હે, તું આમું જો માં તારી ઉપર તો સોનું હાંજે વરસ ધોકો લઈને ઘરે જ જતો હતો. મને સામું લાગે.
હમ તમે સાંભળી
હવે પછી તને ફોન કર્યો.
હવે આ બધો લાઇટનો ટાઈમ હતો એમાં વરસાદ એટલે હવે હાવ નહીં આવે.
બધું ભેગું થયું.
આજે હનુમાન દાદાની આગળ પીસી ચડાવે છે. પીસી પીસી આખું ગુજરાત બહુ લાઇટનો પ્રોબ્લેમ હતો.
આમે આવી ગઈ જો મનસુખભાઈ
ક્યાં ક્યાં
એ આપણે
ઝૂંપડામાં.
તે આપણી હારે હે?
આપણે તો અલગ છે.
હા,
એ એને એને વરસાદ આપણે
આપણે હવે
હા હા હા, લેન દેખાય.
હોનગઢ લાગે.
એમ તો અહીંયા ગર્લ્સ સ્કૂલમાં છે, ત્યાં નથી ગઈ, વચ્ચે જ છે આપણે લાઈન.
એને એને વરસાદ લાગે, આપણે હોનગઢ લાગે.
એ તો આપણા ઘરે ન હોય.
હવે છે ને, હવે આવશે. લાઈટ આવી છે, હવે આવશે. હવે લાઈટ બે કલાક લાગે. હાજી, ચાર સાતે ઓનલાઈન આવે. પચીસ ઓપન ડેટ.